નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 9 પ્રકાશ અને વક્રીભવનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. પહેલો સવાલ, નીચેના દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકે નહીં? તો જવાબ આવશે વિકલ્પ ડી, માટી. બીજું, એક અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને વસ્તુ કરતાં મોટું દેખાય છે, તો વસ્તુનું સ્થાન ક્યાં હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. ત્રીજું, બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને ક્યાં રાખતા તેનું સાચું અને વસ્તુનું પરિમાણ જેટલું જ પ્રતિબિંબ મળે? તો જવાબ આવશે બી, કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે. ચોથું, એક ગોળીય અરીસા અને એક પાતળા ગોળીય લેન્સ દરેકની કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર છે, તો અરીસો અને લેન્સ, તો જવાબ આવશે વિકલ્પ એ, બંને અંતર્ગોળ હશે. પાંચમું, અરીસાની સામે તમે ગમે ત્યાં ઊભા રહો છો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, તો આ અરીસો, જવાબ આવશે વિકલ્પ ડી, સમતલ અથવા તો બહિર્ગોળ હશે. છઠ્ઠું, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયો લેન્સ પસંદ કરશો? તો જવાબ આવશે વિકલ્પ સી, 5 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ. સાતમું, આપણે 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરી એક વસ્તુનું ચત્તું પ્રતિબિંબ મેળવવા માંગીએ છીએ. અરીસાથી વસ્તુઓનો વિસ્તાર કેટલો હોવો જોઈએ? પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું હશે કે નાનું? આ કિસ્સામાં પ્રતિબિંબ નિર્માણ દર્શાવતી કિરણાકૃતિ દોરો. તો અંતર્ગોળ અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્રની વચ્ચે વસ્તુને મૂકવામાં આવે ત્યારે વસ્તુનું ચત્તું, આભાસી અને મોટું પ્રતિબિંબ મળે છે. આ પ્રતિબિંબ અરીસામાં જોઈ શકાય છે. તેની કિરણાકૃતિ નીચે મુજબની છે. વસ્તુ અંતરની અવધિ 0થી 15 સેન્ટીમીટર. પ્રતિબિંબનો આકાર આભાસી અને ચત્તું. પ્રતિબિંબનું પરિમાણ તો કે વસ્તુ કરતાં મોટું. ત્યાર પછી આઠમું, નીચેની પરિસ્થિતિઓમાં કયા અરીસા વપરાય છે તે જણાવો. એમાં કારની હેડલાઇટ, તો અંતર્ગોળ અરીસો વપરાય. કારણ, પ્રકાશના સ્ત્રોતને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર મૂકવાથી અરીસા વડે કિરણો પરાવર્તન પામી સમાંતર કિરણપુંજ રૂપે દૂર સુધી જાય છે. વાહનોનો સાઈડનો અરીસો, તો કે બહિર્ગોળ અરીસો વપરાય. કારણ, તો કે બહિર્ગોળ અરીસાની સામે વસ્તુ ગમે તે સ્થાને હોય તો પણ તેનું આભાસી ચત્તું વસ્તુ કરતાં નાનું પરંતુ વિશાળ દ્રષ્ટિ ક્ષેત્રને આવરી લેતું પ્રતિબિંબ બહિર્ગોળ અરીસામાં નજીકમાં રચાય છે. આથી ડ્રાઈવર પાછળનો વાહન વ્યવહાર જોઈ સલામત રીતે વાહન ચલાવી શકે છે.
સી સોલર ભઠ્ઠી. તો અંતર્ગોળ અરીસો વપરાય છે, કારણ સૂર્યના સમાંતર કિરણો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી મુખ્ય કેન્દ્ર આગળ કેન્દ્રિત થાય છે. આથી ત્યાં પુષ્કળ ઉષ્મા ઉત્પન્ન થાય છે. પરિણામે સોલર ભઠ્ઠીમાં 180 અંશ સેલ્સિયસથી 200 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન મેળવી શકાય છે. નવમું, બહિર્ગોળ લેન્સના અડધા ભાગને કાળા પેપર વડે ઢાંકી દેવામાં આવ્યો છે. શું આ લેન્સ વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ આપશે? તમારું પરિણામ પ્રાયોગિક રીતે પણ ચકાસો. તમારું અવલોકન સમજાવો. તો જવાબ આવશે કે હા, બહિર્ગોળ લેન્સના અડધા ભાગને કાળા પેપર વડે ઢાંકી દેવામાં આવે તો પણ લેન્સ વસ્તુનું સંપૂર્ણ પ્રતિબિંબ આપી શકે છે. અહીં અડધા ભાગનો લેન્સ ખુલ્લો હોવાથી એક ચતુર્થાંશ ભાગની પ્રકાશની તીવ્રતાવાળું પ્રતિબિંબ જોવા મળશે, કારણ કે ઓછી સંખ્યામાં પ્રકાશના કિરણો લેન્સ પર આપાત થઈ વક્રીભૂત પામશે. વસ્તુના બધા ભાગોમાંથી પ્રકાશ લેન્સના અડધા ખુલ્લા ભાગ વડે વક્રીભૂત થતો હોવાથી પ્રતિબિંબનો પ્રકાર, કદ અને સ્થાન આખા લેન્સ વડે મળતા પ્રતિબિંબ જેવા જ રહેશે. તેને પ્રાયોગિક રીતે નીચેના બે કિસ્સા વડે સમજાવી શકાય. લેન્સનો ઉપરનો અડધો ભાગ કાળા પેપર વડે ઢંકાયેલ હોય. આ કિસ્સામાં વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સની નીચેના અડધા ભાગ વડે વક્રીભવન પામે છે અને લેન્સની બીજી બાજુ વસ્તુનું પ્રતિબિંબ રચે છે. લેન્સનો નીચેનો અડધો ભાગ કાળા પેપર વડે ઢંકાયેલો હોય. આ કિસ્સામાં વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સના ઉપરના અડધા ભાગ વડે વક્રીભવન પામે છે અને લેન્સની બીજી બાજુ વસ્તુનું પ્રતિબિંબ રચે છે. ત્યાર પછી દસમું, 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી 25 સેન્ટીમીટર દૂર રાખી છે. તો કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર જણાવો. તો વસ્તુની ઊંચાઈ એચ બરાબર 5 સેન્ટીમીટર, વસ્તુ અંતર યુ બરાબર -25 સેન્ટીમીટર, કેન્દ્ર લંબાઈ એફ બરાબર 10 સેન્ટીમીટર. અભિસારી લેન્સ એટલે કે બહિર્ગોળ લેન્સ થશે. તો પ્રતિબિંબ અંતર વી આપણે શોધવાનું છે, પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ શોધવાનું છે અને લેન્સના સૂત્ર મુજબ આપણે અહીંયા મૂકી શકીએ કે એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. હવે એમાં કિંમત મૂકીએ તો યુની કિંમત એકના છેદમાં -25 આવશે અને અહીંયા એકના છેદમાં 10. તો અહીંયા તમે જોઈ શકો છો એકના છેદમાં વી બરાબર એકના છેદમાં 10 પ્લસ એકના છેદમાં -25. તો અહીંયા તમે દાખલો ગણીએ તો જવાબ આવશે 16.17, 16.7 સેન્ટીમીટર. તો આ રીતે આપણે આખો દાખલો ગણી શકીએ કે ભાઈ પ્રતિબિંબની ઊંચાઈ 3.3 સેન્ટીમીટર થશે અને પ્રતિબિંબનું સ્થાન જે છે તે લેન્સથી 16.7 સેન્ટીમીટર અંતર, પ્રતિબિંબનું કદ જે છે તે 3.3 સેન્ટીમીટર ઊંચું અને પ્રતિબિંબનો પ્રકાર છે તે વાસ્તવિક અને ઉલટો મળશે. ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે અને અહીંયા તમને એપ્લિકેશન પણ આપેલી છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો.
11મો દાખલો, 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ 10 સેન્ટીમીટર દૂર પ્રતિબિંબ રચે છે, તો વસ્તુને લેન્સથી કેટલી દૂર રાખી શકાય? કિરણાકૃતિ દોરો. અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ એફ બરાબર -15 સેન્ટીમીટર, પ્રતિબિંબ અંતર વી બરાબર -10 સેન્ટીમીટર, વસ્તુ અંતર યુ બરાબર શોધવાનું છે. લેન્સના સૂત્ર મુજબ એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ, તો એકના છેદમાં -10 માઇનસ એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં -15. દાખલો આપણે ગણીએ એટલે યુ બરાબર આપણને મળશે -30 સેન્ટીમીટર. કિરણાકૃતિ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી 12મું, 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ અરીસાથી 10 સેન્ટીમીટર દૂર વસ્તુને મૂકી છે, તો પ્રતિબિંબનું સ્થાન અને પ્રકાર જણાવો. વસ્તુ અંતર યુ બરાબર -10 સેન્ટીમીટર, બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ એફ બરાબર 15 સેન્ટીમીટર, પ્રતિબિંબ અંતર વી બરાબર શોધવાનું છે. અરીસાના સૂત્ર મુજબ એકના છેદમાં you plus એકના છેદમાં વી બરાબર એકના છેદમાં એફ, તો એકના છેદમાં -10 પ્લસ એકના છેદમાં વી બરાબર એકના છેદમાં 15, તો એકના છેદમાં વી બરાબર એકના છેદમાં 15 પ્લસ એકના છેદમાં 10, એટલે 2 પ્લસ ત્રણના છેદમાં 30, પાંચના છેદમાં 30, એટલે છેદ ઉડાડીએ તો જવાબ મળશે આપણને એકના છેદમાં 6. તો વી બરાબર +6 સેન્ટીમીટર. તો વી ઘન છે, તેથી પ્રતિબિંબ અરીસાની પાછળ રચાય. પ્રતિબિંબ અરીસાની પાછળ અરીસાથી 6 સેન્ટીમીટર દૂર મળે. બહિર્ગોળ અરીસો હોવાથી પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું મળશે. 13મું, સમતલ અરીસાથી મળતી મોટવણી +1 છે, આનો શું અર્થ થાય? સમતલ અરીસાની મોટવણી એમ બરાબર +1 છે. એમ બરાબર એચ ડેશના છેદમાં એચ બરાબર વીના છેદમાં યુ બરાબર +1, તો એચ ડેશ બરાબર એચ અને વી બરાબર માઇનસ you. તો પ્રતિબિંબનું પરિમાણ અને વસ્તુનું પરિમાણ સમાન છે તથા વસ્તુ માઇનસ અંતર બરાબર પ્રતિબિંબ માઇનસ અંતર, તો પ્રતિબિંબ અરીસાની પાછળ આવશે. 14મું, 30 સેન્ટીમીટર વક્રતા ત્રિજ્યા પરાવર્તા બહિર્ગોળ અરીસાની સામે 20 સેન્ટીમીટર દૂર 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ મૂકેલી છે, તો પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ શોધો. બહિર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા બરાબર 30 સેન્ટીમીટર, તેની કેન્દ્ર લંબાઈ એફ બરાબર 30 સેન્ટીમીટરના છેદમાં 2 એટલે કે 15 સેન્ટીમીટર, વસ્તુ અંતર યુ બરાબર -20 સેન્ટીમીટર, તો વસ્તુની ઊંચાઈ એચ બરાબર 5.0 સેન્ટીમીટર. પ્રતિબિંબ અંતર વી શોધવાનું છે અને પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ પણ આપણે શોધવાનું છે. તો અરીસાનું સૂત્ર અહીંયા આપણને આપેલું છે, એની અંદર આપણે કિંમત મૂકીએ એટલે વી બરાબર મળશે 8.57 સેન્ટીમીટર. હવે 8.57 સેન્ટીમીટર ધન છે, તેથી પ્રતિબિંબ અરીસાની પાછળ 8.57 સેન્ટીમીટર અંતરે મળે છે અને બહિર્ગોળ અરીસામાં પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું મળે છે. તો મોટવણી એમ બરાબર એચ ડેશના છેદમાં એચ બરાબર માઇનસ વીના છેદમાં યુ, એટલે કિંમત મૂકીએ તો આપણને મળશે કે પ્રતિબિંબનું પરિણામ બરાબર 2.1. આમ પ્રતિબિંબનું પરિણામ વસ્તુના પરિણામ કરતાં નાનું હોય. તો ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે બધી જ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને મળી જશે. નંબર ઉપર કોન્ટેક અથવા તો સંપર્ક કરીને અથવા તો ડાઉનલોડ કરીને એપ્લિકેશન.
15મો દાખલો, 18 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાની સામે 27 સેન્ટીમીટર દૂર 7 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને મૂકી છે. પડદાને અરીસાથી કેટલા અંતરે રાખતા તેના પર તીક્ષ્ણ પ્રતિબિંબ કેન્દ્રિત થશે? પ્રતિબિંબનો પ્રકાર અને પરિમાણ શોધો. અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ એફ બરાબર -18 સેન્ટીમીટર, વસ્તુ અંતર યુ બરાબર -27 સેન્ટીમીટર, વસ્તુની ઊંચાઈ એચ બરાબર 7 સેન્ટીમીટર, પ્રતિબિંબ અંતર 6 બરાબર શોધવાનું છે. પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ પણ આપણે શોધવાની છે. તો અરીસાના સૂત્રનું આપણે અહીંયા મૂકીએ અને એની અંદર કિંમત મૂકીએ તો સાદુરૂપ આપીએ એટલે જવાબ આવશે વી બરાબર -54 સેન્ટીમીટર. હવે વીનું મૂલ્ય ઋણ છે, તેથી પ્રતિબિંબ વસ્તુ તરફ એટલે કે અરીસાની આગળ ડાબી બાજુ છે. તીક્ષ્ણ પ્રતિબિંબ મેળવવા પડદાને વસ્તુ તરફ અરીસાથી 54 સેન્ટીમીટર અંતરે રાખવી જોઈએ. પ્રતિબિંબ પડદા ઉપર મળતું હોવાથી તે વાસ્તવિક અને ઉલટું છે. તો મોટવણી એમ બરાબર એચ ડેશના છેદમાં એચ બરાબર માઇનસ વીના છેદમાં you. H dash બરાબર માઇનસ એચના છેદમાં વી અપોન you. -7 બરાબર -54ના છેદમાં -27, -7 ગુણ્યા 2 એટલે -14 સેન્ટીમીટર. તો પ્રતિબિંબનું પરિમાણ બરાબર 14 સેન્ટીમીટર, પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું થશે. 16મું, -2.0 ડી પાવર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. આ લેન્સ કયા પ્રકારનો હશે? તો પાવર પી બરાબર -2.0, ડી બરાબર -2.0 એમની -1 ઘાત, એફ બરાબર શોધવાનો છે. લેન્સનો પ્રકાર આપણે શોધવાનો છે. પી બરાબર એકના છેદમાં એફ, -2.0 બરાબર એકના છેદમાં એફ, એફ બરાબર -1ના છેદમાં 2 બરાબર 0.50 એમ. તો લેન્સની કેન્દ્ર લંબાઈ -50 સેન્ટીમીટર છે, એટલે લેન્સનો પાવર ઋણ હોવાથી તે અંતર્ગોળ લેન્સ છે. 17મું, એક ડૉક્ટર 1.5 ડી પાવર ધરાવતા શુદ્ધિકારક લેન્સની સૂચના આપે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને સૂચિત કરેલો લેન્સ અભિસારી કે અપસારી છે. તો પાવર પી બરાબર +1.5 ડી બરાબર 1.5 એમ -1, એફ આપણે શોધવાનો છે. તો પી આપણને એકના છેદમાં એફ, 1.5 બરાબર એકના છેદમાં એફ. હવે એફ બરાબર એકના છેદમાં 1.5 બરાબર બેના છેદમાં ત્રણ એટલે કે 0.67 એમ. એફ બરાબર 0.67 ગુણ્યા 100 એટલે કે 67 સેન્ટીમીટર. તો લેન્સની કેન્દ્ર લંબાઈ 67 સેન્ટીમીટર છે. તો લેન્સનો પાવર ધન હોવાથી બહિર્ગોળ લેન્સ છે, એટલે તે અભિસારી લેન્સ છે. દોસ્તો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલના જે વિવિધ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેના ઉપર પણ તમે જોડાયેલા રહેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને બારકોડ આપેલા છે, જેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. ફરી મળીશું આપણે પાઠ નંબર 10ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ તમામ સ્વાધ્યાયના સોલ્યુશન જે છે તેની વિડીયો અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો ઉપર આઈ બટનમાં આપેલી છે, તો જરૂરથી તે મેળવી લેજો.